આ લાલ રંગના ફળો ખાવાથી શરીરને મળે છે જબરદસ્ત ફાયદા. આ પાંચ લાલ રંગના ફળો કિડની અને લીવરની ગંદકીને બહાર કાઢે છે, લોહી પણ થાય છે સાફ. તો ચાલો જાણીએ ક્યાં છે આ ફળો. એક, બેરી. બેરી પરિવારમાં ઘણા ફળો હોય છે જે દેખાવમાં લોહીના રંગના હોય છે. ફળોમાં સ્ટ્રોબેરી, કેનબેરી, બ્લુબેરી, રાસબેરી વગેરેનો સમાવેશ થાય છે. તેમાં ઘણા પ્રકારના એન્ટીઓક્સિડન્ટો અને ફાઇટોકેમિકલ્સ પણ હોય છે, જે કિડની અને લીવર કોષોમાં ઓક્સિડેટિવ તણાવ અને બળતરાને ઘટાડે છે. ખરેખર સ્ટ્રોબેરીને લીવર અને કિડની ડિટોક્સ જ્યુસ કહેવામાં આવે છે. ન્યુટ્રિશન અનુસાર દરરોજ કેનબેરીનો રસ પીવાથી પેશાબની નળીઓના વિસ્તાર પરનો ચેપ મટાડી શકાય છે. બે, દાડમ. દાડમના દાણાનો રંગ લાલ હોય છે. દાડમ સંપૂર્ણ પોષક તત્વોથી ભરપૂર હોય છે, જેનું સેવન કરવાથી લીવર અને કિડની તેમજ લોહીની સફાઈ પણ થાય છે. દાડમમાં પોટેશિયમની પૂરતી માત્રા હોય છે, જે કિડનીને સાફ કરવા માટે જાણીતું છે. દાડમ કિડનીની પથરી સામે પણ રક્ષણ આપે છે. તે લીવર અને કિડનીમાં એકઠા થયેલા ઝેરને બહાર કાઢવામાં મદદ કરે છે. ત્રણ, લાલ દ્રાક્ષ. સ્ટાઇલના ક્રેઝ મુજબ લાલ દ્રાક્ષ જે લોહી જેવું દેખાય છે. લાલ દ્રાક્ષ કિડનીને ડિટોક્સ કરવાનું કામ કરે છે. બ્લડ કલરની દ્રાક્ષમાં ફ્લેવોનોઇડ હોય છે, જે કિડનીમાં સોજા ઘટાડવામાં મદદ કરે છે. તેની સાથે તેમાં ઘણા પ્રકારના એન્ટીઓક્સિડન્ટ પણ હોય છે, જે કિડની અને લીવરને અંદરથી સાફ કરે છે. ચાર, તરબૂચ. તરબૂચ પણ અંદરથી એકદમ લાલ હોય છે. તેમાં ઘણા પ્રકારના મિનરલ્સ અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે કિડની અને લીવરમાં બળતરા ઓછી કરે છે. તરબૂચ કિડનીમાં ફોસ્ફેટ, ઓક્સાલેટ, સાઇટ્રેટ અને કેલ્શિયમને સંતુલિત કરવામાં મદદ કરે છે.
પાંચ, ફ્રુટ જ્યુસ. હેલ્થલાઇનના સમાચાર મુજબ લીંબુ, નારંગી અને તરબૂચનો રસ કિડની અને લીવર બંનેને સાફ કરવા માટે ફાયદાકારક છે. ફળોના રસને કારણે કિડનીમાં સ્ટોન થવાનું જોખમ પણ ઘટી જાય છે. લીંબુ, નારંગી અને તરબૂચનો રસ શરીરમાં પ્રવાહીને સંતુલિત કરે છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને ઉપયોગી થાય. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો વિડીયો રિલેટેડ કંઈ સજેશન હોય તો પણ તમે કમેન્ટમાં જણાવી શકો છો. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.